તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ સુવાવડના લાડુ, જેમાં આપણે અહીંયા આગળ ત્રણસો ગ્રામ છીણેલું ટોપરું, બસો ગ્રામ સુવાદાણા અને ગુંદર લઈ લીધો છે બસો ગ્રામ, જેને આપણે ઘીમાં ફ્રાય કરી લીધો છે. અને હવે આપણે થોડો ગુંદર મેશ કરી લેશું. ત્યારબાદ આપણે અહીંયા આગળ ત્રણસો ગ્રામ અડદનો લોટ લીધો છે, જેના બરાબર આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આવી રીતના શેકી લીધો છે. એકદમ ગરમ કરવાનો છે અને આવી રીતના લિક્વિડ ફોર્મમાં ટ્રાન્સફર થઈ જાય પછી આપણે એક મોટા વાસણમાં એને કાઢી લેશું. અહીંયા આગળ આપણે લાડવામાં એપ્રોક્સલી દોઢ કિલો ઘીની જરૂર પડશે. હવે આપણે ઘીમાં ઘઉંનો લોટ અને અડદનો લોટ એડ કરીને બરાબર મિક્સ કરી લેશું. આપણે આને સતત હલાવતા રહેવાનું છે જ્યાં લગીન લોટનો કલર એકદમ બ્રાઉન ન થઈ જાય, અને જેમ આપણે ઘીની જરૂર પડશે એમ આપણે ઘી એડ કરતા જશું. તો તમે જોઈ શકો છો કે બરાબર બધું ઘી અને લોટ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને સતત હલાવતા રહેશું. મારે આમાં છે ને ટોટલી દોઢથી પોણા બે કિલો ઘીની જરૂર પડી છે. હવે આપણે આ વસ્તુ જે લોટ આપણે શેકેલો હતો એ પ્રોપર ગોલ્ડન થઈ જાય પછી આપણે એને નીચે જે ગોળનું પહેલાં મિશ્રણ તૈયાર કર્યું હતું એમાં એડ કરી દઈશું. અને હવે આપણે વન બાય વન એની અંદર બધા ડ્રાય ફ્રૂટ, ગુંદર જે બધું આપણે શેકીને રાખ્યું છે એમાં એડ કરતા રહેશું. તો હવે આપણે આમાં ગુંદર એડ કરી દીધો છે, છીણેલું ટોપરું, આમાં આપણે એડ કર્યું છે સો ગ્રામ ખસખસ અને બસો ગ્રામ સુવાદાણા. હવે આપણે પહેલેથી જ ઘીમાં ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટ, એટલે કે તમે આમાં કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. મેં આમાં પિસ્તા, કાજુ, બદામ એડ કર્યા છે અને અહીંયા આગળ મેં બત્રીસું, જે મિક્સ બત્રીસું આવે છે એ એડ કર્યું છે. થોડો પાકનો મસાલો એડ કર્યો છે, પાવડર, ઇલાયચી એવું બધું આપણે મિક્સ કરી દઈશું. બરાબર મિક્સ કર્યા પછી આપણે એને સતત હલાવતા રહેવાનું છે એક જ ડાયરેક્શનમાં. તો તમે જોઈ શકો છો કે બધું બરાબર મિક્સ થઈ ગયું છે, બધા મસાલા એકદમ મિક્સ થઈ ગયા છે અને આવી રીતના આપણે બધા મસાલા, ડ્રાયફ્રૂટ બધું એડ કરી. હવે અહીંયા આગળ મેં એક કપ બુરું લીધું છે, એટલે કે ખાંડનો ભૂકો લીધો છે અને એક કિલો ગોળને આવી રીતના લિક્વિડ ફોર્મમાં ટ્રાન્સફર કરી દીધો છે. આ બધી જ વસ્તુ એકસાથે આપણે મિક્સ કરી દઈશું અને થોડો જ્યાં ગરમ રહે માવો ત્યાં સુધીમાં આપણે એને ફટાફટ વાળી લેશું, જેથી એનો શેપ પ્રોપર બેસી જાય. તો તમે જોઈ શકો છો કે આપણા લાડવા એકદમ રેડી છે. શિયાળામાં અને સુવાવડમાં સ્પેશિયલ ખાવા માટે બનાવેલા લાડુ તમારા ઘરે પણ ટ્રાય જરૂરથી કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો.